જૂનાગઢના ધાર્મિક કાર્યક્રમમાં વિવાદિત નિવેદન આપનાર મૌલાના સલમાન અઝહરીની ગુજરાત એટીએસે મુંબઈથી ધરપકડ કરી લીધી છે. મુંબઈમાં ધરપકડ કરવામાં આવી, એના પછી એમને અમદાવાદ લઈ જવામાં આવ્યા હતા અને અમદાવાદથી જૂનાગઢ લઈ જવામાં આવ્યા હતા. હવે એમના પર પોલીસ કેસ વગેરે બધું છે એ થવાનું છે, એની આગળ કાર્યવાહી છે. હવે માહિતી સામે આવી છે કે આ મૌલાનાએ જૂનાગઢમાં તકરીર નહોતી કરી, એના પહેલા એ મોડાસા અને કચ્છમાં પણ ધાર્મિક કાર્યક્રમ કરી ચૂક્યા છે. ઉપરથી નવી વાત સામે આવી છે કે જૂનાગઢ પછી 14 ફેબ્રુઆરીના દિવસે મોરબીમાં પણ કાર્યક્રમ કરવાના હતા. ગુજરાત પોલીસ જ્યારે મુંબઈમાં તેમને પકડવા ગઈ હતી ને ત્યારે 4 લોકો એમનો વિરોધ કર્યો હતો અને 4 લોકોની પણ પોલીસે અટકાયત કરી લીધી છે. આ સિવાય જૂનાગઢના મોહમ્મદ યુસુફ મલેકની પણ ધરપકડ કરવામાં આવી છે. આ મોહમ્મદ યુસુફ મલેક એ જ વ્યક્તિ છે કે જેમણે તકરીરનું આયોજન કર્યું હતું, આ કાર્યક્રમ એમણે કર્યો હતો. તેની સાથે અઝીમ ઓડેદરાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. તમે જે વિડીયો અત્યારે જોઈ રહ્યા છો ને એ ગુજરાત પોલીસ અને મૌલાના અઝહરીના છે. સમગ્ર મામલે ધરપકડ બાદ જૂનાગઢના એસપી હર્ષદ મહેતાએ શું કહ્યું હતું સાંભળીએ.
લેવામાં આવ્યો છે.
હાલ જે 31 તારીખનો જે બનાવ બનેલો, આ બાબતે મુંબઈથી આરોપી મૌલાના સલમાન અઝહરીને અહીંયા જુનાગઢ ખાતે લાવવામાં આવ્યો છે. તપાસ કરનાર ટીમ એની તપાસ કરી રહી છે. આ તપાસમાં આયોજકો જે અગાઉ જેમણે આયોજન કર્યું હતું એ અને આમની સાથેનું શું જોડાણ છે, અગાઉ એમણે જે નશા મુક્તિના નામે જે આયોજન કર્યું હતું અને આવી રીતે આ સ્પીચ આપેલી છે, આ બાબતે વધુમાં કોઈ પૂર્વાયોજિત રીતે એમને અહીંયા વક્તવ્ય માટે બોલાવેલા હતા કે કેમ, આ બાબતની એ તપાસ કરનાર ટીમ તપાસ કરશે, એના આધારે નક્કી કરશે અને એના આધારે નામદાર કોર્ટમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, કોર્ટમાં ક્યારે રજૂ કરાશે અને કઈ રીતના?
કોર્ટમાં એમની પૂછપરછ કર્યા પછી વિગતવારના સ્ટેટમેન્ટ, અગાઉ આયોજકો જે હતા એમના વિગતવારના સ્ટેટમેન્ટ અને એ તપાસને અંતે પછી નામદાર કોર્ટમાં આવતીકાલે રજૂ કરાશે.
વધુ કોઈ લોકોની સંડોવણી ખુલી છે?
આ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, આની વિરુદ્ધ અગાઉ કોઈ ગુનાઓ દાખલ થયેલા છે?
એમના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હાલ તપાસ ચાલુ છે. અન્ય રાજ્યોમાં, એમના વતનના રાજ્યમાં અને એમણે જ્યાં જ્યાં આવા પ્રકારની સ્પીચ આપી હોય તો ત્યાં અથવા અન્ય પ્રકારના કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આ બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, કોર્ટમાં કયા મુદ્દાને લઈને આપણા મુદ્દા છે?
એ હાલ જે તપાસમાં છે અને અન્ય મુદ્દા જેવી રીતે કોઈની અન્ય સંડોવણી છે કે કેમ એ બાબતે.
તો જનતા માટે શું મેસેજ છે?
જનતા માટે મેસેજ એ છે કે કાયદાકીય રીતે જે પ્રક્રિયા હાલ ચાલી રહી છે એમાં નામદાર કોર્ટને આ પ્રક્રિયા બાબતે એમના પુરાવા વિશે તપાસ કરનાર ટીમ છે એને રજૂ કરશે. લોકોએ બિનજરૂરી કોઈપણ પ્રકારની અફવા સાંભળવી નહીં કે આવા અફવા ફેલાવી શકે એવા મેસેજ સોશિયલ મીડિયામાં અપલોડ ન કરે એવી અપીલ છે.
સર, આ પેલા કોઈ મૌલાના ઉપર કોઈ ક્યારને કેસ કે એવું કંઈ છે ખરી?
એ મારા ધ્યાનમાં નથી.
હવે જે કંઈ પણ અપડેટ આવશે એ પણ અમે તમને જણાવતા રહીશું, પરંતુ તમારે અમારી ચેનલ છે સબસ્ક્રાઇબ કરવી રહેશે. સબસ્ક્રાઇબ કર્યા સિવાય નીચે એક ડિસ્ક્રિપ્શનમાં ઘણું બધું લખાણ હશે, એમાં એક નાની એવી લિંક પણ હશે. લિંક ઉપર તમે ક્લિક કરશો ને તો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જશો, જેથી તમને ગુજરાત, દેશ અને દુનિયાના તમામ સમાચારો એક ક્લિક પર મળી જશે. ધન્યવાદ.